મારો હેદરાનું ખૂબ કાઠું આવ્યું છે. ગેસના ભાવે ખૂબ વધી ગયા છે. હવે હેદરો કાયમ લાભ જ ચોથી અત્યારે તો કોઈ હવે શેડે પડવા દેતું નથી. ડોશી હવે બાબડી ચોથ લાઈન રોધે.
એટલે ભલાજી.
ઓહો, આવો શુભા, આવો.
હા આયા. એટલે શું કરો છો?
આ શુભા શુભા કોઈ અત્યારે વાડે હેદરે ભગાડી દેતું નથી.
ઓવે.
અને હવે ગેસના તો ભાવ તમે વાપરો છો કે તાણે, એટલે આ કીધું હેદરો લાયા છું, આ એ ગામમાંથી ભાઈ લાયા છું.
ઓવે ઓવે, તો ખબર છે. ઓવે. એટલે પણ આ મુઠ્ઠી ભરે હદરે શું ચાલશે?
તો મારે હવે અમે બે જણા છે, કેટલી વાર બે જણા છે એમ તો.
ઓવે.
તમે સચ્ચીમાં ખાઈ ગયા.
અમે ચી મકા આયા વડે તમારો થોડુંક સારું કર્યું છે. તમે તો હાવ ભૂલી ગયા છો, ધક્કા ખવડાવો છો.
તમે શું હવે એમાં સારું કર્યું છે?
ચમ ભૂલી ગયા લે?
શું સારું કર્યું? અમારે તો કહીએ કે સારું કર્યું તમે તો.
પેલા 5000 રૂપિયા નહીં આલ્યા તમે, ચાણ આલ છો?
એ તો હવે શિલ્પા હવે આ તો બે બે મારે હવે હોચી છે.
ઓવે ઓવે.
હવે આ તો છે વિવાહ તાને આ તો શિલ્પા ખૂબ કાઢું છે.
અલ્યા વિવાહ તો છે 10-12 મહિને, તમે એટલી ઘડા મારે ટકવાનું?
ના ના, એમ તો હવે તો એ જાપણ છે તમને પૈસા પૈસા તમારા શિલ્પા હું ફાડ્યું નહીં.
ઓવે. એટલે એ તો ખબર છે, પણ મારે ભલા જરૂર છે કોઈ
ના ના, હાલ તો શિલ્પા નહીં કશું હાથ ઉપર કોઈ ભાડા.
તાકતાય નહીં હવે તો.
હમણાં તો 3-4 મહિનાથી ઘેર બેઠો છું, કોમ કોઈ હાથ દૂધ નહીં ભાવ નરવો બેઠો છું કરું.
ઓવે. એટલે પણ મારે ભલાજી જોવી છે. હું તો હવે એટલી ઘડા જ નહીં ટકું. મારે હવે 2 દાડા પૈસા જોવે. હું 2 દાડા ચેડ ફેર આવવાનો છું, ગમે એ કરીને લાવજો.
ના, આજ તો પણ શિલ્પા, આજ તો શિલ્પા કશું નથી. તારો મારે કદાચ બે કદાચ પેલી જોટું છે ને તો જાપણ નીકળે છે ને તો અડધું બજ્યું છે, એટલે એનું કદાચ વરાડ્યું ને તો તમે અમારે અડધો ટેકો કર્યું.
હા હા હા. ના, મારે 2 દાડા ચેડ જોયું હો ભલાથી. હું એ નહીં કહેતો.
બે દાડાથી તો કદાચ તો કોમ મળી જાય ને તો તમને હટકે લ્યો, કોમ મળી જાય સારું.
હા, 2 દાડા ચેડ હું આવ્યો હો.
તો કોમ મળશે ને તમે હું ઘેર હાલવા આવ્યો.
ચા બા નહીં પાવ?
ચા તો ના કીધું કે દૂધના વગર પાવ તમે તો આયા.
એટલે તમે તો અમે એવા ને એવા રહ્યા હેડ્યા અમે તો.
ચા ના કેટલી કઈ રાખજો લેટવા ચા ખોટના પોપા છે ને હેદરાના પોપા છે, ચા સારું હડતા હેડો છે.
એટલે નહીં આવો હવે કદી. પેલા પૈસા આલી દેજો ને ખાલી.
આજે બાજી ચા પીવી છે શું ભલું કરશે.
ક્યાંથી?
કેરાજી, શું કરો છો?
ઓ આવો કનુભા. આ એડા ઉભા કરો છું.
એડા ઉભા કરો છો?
ઓય,
હજે આમ ટ્રેક્ટર હકાયું છે?
ટ્રેક્ટર ચાલુ છે ને?
હવે ચાલુ છે, પેલું હેડે રહ્યું પણ બીજી શાંતિ ને?
હા હા હા, શાંતિ હો.
આ મારે થોડુંક કોમ છે, તમે આવશો?
શું કામ છે?
થોડીક વાડ હોર આવી હતી એટલે.
પણ કનુભા નહીં પાડતા તો એડા ભા કરું છું, ટ્રેક્ટર હેડા જેમ જેમ આવો કો.
એટલે એક દાડો આવો કે એટલું કોમ કરી આલો કે શું?
પણ મારે કોમ છે, પણ તમે એક બતાવો, માણસ હાવ નવરો આખો દાડો બેસી રહે છે.
કોણ
આયો ભલ્યો
ભલો નરવા જ હોય
આખો દાડો નવરો પડ્યો હોય, વગર ધંધે આખો દાડો પડ્યું જ હોય છે. તમે તને લઈ દો, આવશે.
તો એ આવશે ને
થોડા ઘણા પૈસા આવશે ને, 50-100 રૂપિયા તો આવશે.
એમ તો ઇન પાસે જુ.
તો આખો આવો જાતા હો તમે જાણજો હો.
હારું હો, તો ઢાઢે ઢાઢે ઉભા કરો એડા.
હા એ હા.
હોય કીધું જ છે ભલો આવી તો સારી વાત છે. ભલો તમને દોઢા ટાળું નહીં બોલે, થોડાક એવા છે ને.
શું ખાવાનું હોય દૂધના કને કાંટો છે.
એટલે ભલોજી શીશ ઘેર ભલાજી શું કરો છો?
આવો કનુભા, આ તારા બે એક દૂધ કાઢે છે કે એટલે કીધું ખોળના પૈસા નહીં, એટલે કીધું આજુ દેશી ખોળ સારું હતું.
હોવે આ ભ્યાને ફૂલ આવે ને
ના ના કનુભા, બે ને તો પણ તો એ દૂધ કાઢે કે મારે
એકલું ડૂરું છે ભલાજી, શું આવું સારો છો તમે?
તો કનુભા બે મિક્સર કરું કે બાફીને પછી બે દૂધ કાઢે મારે લીટર જેવું.
પૈસા તો ખરસવા નહીં, મફતનું કોણ સારે.
બેહો મોથા બેહો, કેમ વહી લઈને ભરો છો?
સારો આ બેઠો તા આ થોડો કોમે આવ્યો તો.
કે આ ખોણ કનુભાઈ કરે ડેરીમાં બે ઠારા આવે છે.
હોવે એમ
ઓવે એટલે આ ખોણ તો બે હમી થાય.
આમ તો દેશી સારું ને.
ઓવે શું આયા તો કહો તમે,
આ મારે થોડુંક કોમ છે,
શું કામ પડ્યું તમારે? અમારું
મારે થોડીક વાડે હોર આવી છે.
વાય વળવાય છે.
હોય એટલે આ મન ચહેરે જે કીધું કે ભલો ઘેર છે નરવા જ છે કે આવશે,
ઓવે હું તો નર્વસ તમને કનુભા, કોઈ કામ નહીં. તમે આયા સારું કે કહો
એટલે વાડે આમ જબર થઈ ગઈ ગુંફા ને ગુંફા.
હોરી આ છે કહો હરો, અમે તો હોરી આ છે.
એટલે મજૂરી શું લેવો?
મજૂરી તો જે કનુભા હેડે આવતો ને ત્યારે આપણે કેવું છે
ના ના તમારે તો આમ તો એવું નહીં.
તાણે શેમાં મારી હોળી ખેતર ફરી છે કે કોઈ વાય છે કેડા વાયા છે?
તો ના ના એડા વાયેલા છે પણ થોડાક લોળા વચી ગયેલા છે, સાઈડમાં છે જ કીધું ઝાટકો બધે એવું કરું એટલે કીધું હોરા ઉપરું કે આવશો ને
ઓવે ના આવ્યું કનુભા. હાલો એટલે અત્યારે બંધ કાલે.
અત્યારે આવો તો અત્યારે ને કાલ આવશો?
ના ના કનુભા આવ્યું. ઓવે કોમે તો આવી છે નહીં આમાં.
હા હા હારું તો હેડો.
એટલે હાલ હેડું છે કે
હવે તાન હું હવે હેડું
ઊભા તો હું દોડીએ મતલબ પડો અને તમારે હું હાલ આવું ઘર ચડાવું.
મેલો હાલ આવો તો નહીં.
હા આવું હેડો વાળી મારે પૈસા આવી રાખે બરા ખોલવા નવાઈ દો.
ઓવે ઓવે તો હું કેમ કરો, તમે ઘડીક ચેડા આવો અને હું પછી ક્ષેત્રમાં પોકો એટલે આવો.
હા હા
હા હવે તો હેડું તાણ હું.
હા એમ કરતા હો જો તમે સારું હા તો ઉભા રહો, બેહો શાકભાજી આલું તમને હો બેઠા નહીં.
હા લાવો લાવો લાવો.
હા તો છે સુરપાન તો કઈ આવી નહીં. હું ત્યાં તમને મન કોક કહેવા પૈસા માગી દઉં જેને 5000 માગી હમણાં એવી ધક્કા ખોવાઈ દઈ હટ્યો તમે તાર હમણાં હા તો પીતી જાઓ.
હા હવે એટલે શાકભાજીમાં શું છે? લાવો તા. હા
તમે આવો કનુભા રાજી તે સુરભા સુરભા આ તારી મેં હતારી પડી હતી ઓય પડી હતી તમને કોઈ ના હતા.
હારું કઈ લ્યો, મારે આ તારો અમે હારું હારું લાવો. હારું હારું.
બાબરા કનુભા મોણ હારા છે અગિયાર આવે છે કે કનુભા કોઈ આવતા નહીં બધા.
હા હવે
આ સ્પેશિયલ તમારે ડોશી આવશે ને તમારું ડોશીમાં ઘણું આવી લો.
હારું હારું લાવો.
લ્યો શાકભાજી ભાવ જબરદસ્ત.
હારા છે.
અરે પાકા ભાવ જોઈ જોયા છે શાકભાજી ખૂબ જબર થાય.
હા
અરે વાના કોક કીધું ને ફૂકાઈ કે ઢોસલા કીધું ને એ ઢોસલા જબર બની ગઈ હો.
હોય હારા છે, હારા જબર કુણો કુણો છે.
ઓવે હેડો જબર શાકભાજી તમે જુઓ ને તો કનુભા આ તો હું તમારું સુરભા તમારે નથી આવતું ગઈ હો.
હા હવે હું તને વાદનું અનુ તો કરીને મસાલો નાખીને બનાવ્યું.
ઓવે હેડો ઓવે હેડો એ તો તમે ઉપરી હેડો, હું ઉપરી વાટી લઈ રહ્યો.
કુણા કુણા કાળાઈ ગઈ છે પાછા. હારું
બરાબર સંપર્ક પડ્યો છે.
આજ તો ભલેથી મને તો ખુશ કરીને આવ્યો, શાકભાજી આલી અને મારે તો વાડી હોરવાય આવશે, બે કોમ છે, મજા આવી છે.
એનો ટાઈમ થઈ ગયો છે. આનું ગાડી વાટ જોડ્યા છે. આડું કઈ ફેરી શકે ના, કૂતરા ઘણા છે, ફેરી જાય. આ તો જેટલા દાડે પાછું કમ ફરી જાય. કનુબા પણ તો કદાચ કાળે ગણું કાળે ગણું શાક તો મને ના ખાવા ઉપાય ને કે વાટલા પાથરા આડા આવી બહુ થાય તો કોક કરી મોહળો કરી વાટલું ધોઈ નાખ્યું. કનુબા હવે આટલા દુબર હોયનું કે
ઓહો પાજેલા, કોનું ઊંધું કરવા હેડ્યા અત્યારે?
આ તારમાં ચા ઉઠ્યા થકો તો કોકના હારા ગમે તો તમે થકો તો
ચમ? ઓહો, વળી તમે ક્યાંથી હારા કામ કરવા હેડ્યા છો અત્યારે વહેલા વહેલા
જો કઈ ફેચ ફેચ છે ને હટું બોલતે ફાને કરતા કોઈ આમ ખંડામણાની ઉંમર થાય નથી કોઈ કોકનું મોન ના આવે મોન
આયા? અલ્યા જો જો હોય તમે તો તમારું શું મન રાખવાનું હોય વળી?
ખેસણા હેડ તમારું મોઢું બધું આવી બાજુ આ ગટા અત્યારે મુસર એક ચોથી અત્યારમાં અગડી મિલ્યા હતી હોય જવા ધબકડી ઉડ્યા આવે છે.
પાજેલા જાવ તું તો લ્યા ઊંધા ઊંધા હમણાં કોકના.
અનુભાઈ શીખી ગયા ને આયા બસ કઈ હટ આવતા નથી. ચોથી આ પનોજી આડે ધકી છે. ના કનુભાઈ લાગે ખેતરમાં જવાનું ક્યાં હતા? ખેતરમાં થઈ ગયા લાવતા મુજબ એ બડા કનુભા વાટ હટાજી ના કે હમણાં આયા કે મોરા મોરા આટલું જવાડ્યો. કનુભા લાગે છે ખેતરમાં તો
હારા છે. એટલે આપણે ભલો દી છે, કેમ ના આયા હજી? આબાનું કઈ ક્યાં છે મને અહીંયા રે કહેવા ગયો તો કે હું આવું છું, તમે હેડો, હજી આયા નહીં. આ પેલું બોયડીનું હોય રહ્યું મેં પણ કોટા વાગતા હતા મન તો કે કીધું તને મજૂરીઓ પર. હા ભલો જે આવે છે, આયા જ ખરા. હો
કનુભા હવે આયા. હું તો તમારો ને 400 કમ વાટ બે પર કી તો કી ગયા.
હો પણ હું થોડોક ક્ષેત્રમાં હટ આયો રહો.
ઓવે નેઠ આયા હું હેડીને તમે હતા એકલાને વાટ ના હોય
હોય તો હેડો હું તમને બતાવું હોય.
ને વળવા ને લા હળો હોય નાખા
હો આ વાય હોરવાની છે. હોય આ ઝુંડ હતી તો પછી હું કોણ હોય
પેલા પેલા રહ્યા ને તમારા ઘરના પેલા જેણાય મને કેવું બોલ્યું ટટુ બોલતા હતા કે કોકનું કે ભલું કરવા હેડા કે સારું કરતા એવું બોલતા, જેવું તેવું બોલતા હતા.
કેમ તમે ના કહો કે ભલું કરશે ભલું.
એ જાણે તો અમે ખૂબ બોલી હતી.
હોય
આ એ તમારા જેવા હાથ ને ગમે એટલે એ નહીં ગમતું.
હોય હા વાત હાચી.
હા
અમે જાણો છો એવા છે.
આ કાપાડું દે
ના ના એ તો આ ઘાસ છે વાબન છે. આર્યો આર્યો હોરો તમે.
પણ મત બંધ નથી કોઈ.
ના ના કોઈ મત નહીં. આરી હોરવાની રેટ હોય તો સોખી કરવાની છે. પછી હું વાયર હોય બોધાઈ જાય મારે પછી
આ દર છે ના દર
દર તો હોય તો વાડ હોય તો બધું હોય.
તમે હાર હોડો હવે એમ બોલ બોલ કરો હતા આપણે મન થોડા આવતો રહે.
માથું ચડે તો ભલાથી કોમ કરવું નહીં, માથું ચડે આવું.
તમે પણ તારા બોલ્યા કે દોડો એમ હું તો પણ હું કણબા બધું કરું, તમારે ના કીધું કોમનું જોવું નહીં પડે. જોડો મન પાસે તમે બોલ બોલ કરો ને માથું ચડે બહાર તમારે કેવું નહીં પડતું.
આમ વાડ કેવી હોરો મને કોક પૂછે ને તો કીધો આવો મજૂરી ચોથ લાવ્યો તો કે હું તો એમ કહ્યું કે ભલોજી હતા.
તો ફેર બોલ્યા તમે તારો. હા હા ખાસ કરીને તો જણાવી તો કહેતો તમે બોલ ના કરતા.
ભલોજી એક નંબરની વારી હોરે. હા જાણા કે પણ તમારું કોમ સારું હશે તો.
અરે તમે કનુભા કનુભા તમે જુઓ ને તાર કેવું કરવું?
કોમ સારું હશે તો હું વખણ્યો તમને. તો હોરો તાણ હો, આ હું ઘડીક બેઠો હતો.
પાક તમારો હું અનુભવ એ સારું
સારું.
તો ક્યાં કરે મોડ મોડ હોરી પૈસા ખરા ખરા લાગે. અનુભવ ક્યાં ખબર પડશે કે ભાઈ હારી કે કેવી. આપણે તો પૈસા કમાવાનું મતલબ છે. અનુભવને કામ કરવાની ન્યાશા નહીં. અને ભગવાન શું મારી બધી જમી આવેલી છે? અમારે જીવન કોઈક આલ્યો તો અમે ચેટલો ધંધો કરે તો સવારે ઉઠે એટલે કાયમ હજુરી ગોતતા હોય. અને આ વસ્તીને જમી આવેલી છે ને અનુભાઈ જીવન તો કામ કરતે શું આવે છે સમજી ગયા. વિચાર કરી અનુભાને પણ વાત કેવી પડી જાય શું લાગે એવું હોય તો ખાઈ જાય. ઓ તારી કો કઈ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, કો કડી ગયું બાબા રે, ઓ અરે બાબા રે, કણબા કો કડી ગયું છે.
ભલા તો શું શું લ્યા? અલા શું શું છે? અલા શું કર્યું છે?
ઓ કોક ના હાફ જેવું કોક કડી છે કણબા.
હા જેવું?
ઓ અરે બાબા રે, કણબા બળી જાય રે કણબા, બહુ બળા કણબા.
અલ્યા
અરે બાબા રે કણબા, ઓ કણબા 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 કો કણબા કણબા બળી જાય રે કણબા, કણબા કો ફૂંકો કરે કણબા.
હું તો હવે એટલે લાવજો ચહેરાજીને ફોન કરું, ચહેરાજીને ફોન કરું. હલો, અલા ચહેરાજી, અલા આમ કે મારા ખેતરમાં આવજો, ભલો તમે વાડી ફરવા લાયા હતા અને કોઈક વાડીમાં તું કરડ્યું છે.
ઓ કણબા
હોવે હોવે હોવે, હારું તો પેલા જણાદીને લાવજો. હા, જણા દોઢું બોલે છે. હળો એ નહીં લાવવા, હળી વળી પેલું થાય તો સુરભાન હાથ દાવો તમે. હારું, સુરભાન હાથ દાવો. હારું હારું હારું, ઓય આવો મારા ખેતરમાં તરત.
કણબા ફોન મેલો અને ફૂંકો, કણબા બળી જાય છે.
મારું મેં તો મજૂરીઓ લાયો ને ઉપાજી કરી, આ તો ઉપાજી કરી છે.
અરે કણબા, અરે કણબા બળે છે, દબાવ મત કણબા. કણબા બળી જાય છે, તમે કોને ફોન કરો છો? લઈ જાઓ ચાલો.
એટલે ચહેરાજીને ફોન કર્યો છે, આવી છે.
અરે કણબા,
શુભા શેઠ કે શુભા શું કરો છો?
ભલે આવો ચહેરાથી.
એ આવો કોઈ તમે ઓય હેડ તો કોનો ભાઈ વાડે.
ક્યાં કનુભાન વાડે અમે શું કરવા આવા?
અરે પેલા ભલ્લાને કોક કરડ્યું છે.
એટલે ભલ્યા કો કઈડ્યું છે?
હવે શું વાત કરું તાન, હું પેલો એડા ભા કરતો હતો ને કનુભાઈ એમ તો મેં મેલા હતા.
ના હોય. હા હા
કીધું તો મને કે તમે નવરા હોય ને તો મારે વાડે વાડવા હું જ નવરો નહીં, પણ પેલા ભલ્લા નવરો હોય ને લઈ જાઓ.
હા હા હા.
એટલે લઈ જાય. કોક ફોન આવ્યો મારા કે કરડ્યું છે કોક.
એટલે તારી કોક ચેરી બેરી અડી ગયું છે તો જ્યાં ખાટા જ્યાં એ તો પોણીના રેલે જ્યાં એ તો હવે વિશ્વાસ થઈ ગયો.
તેમ ખાટામાં જાય તો હાદા કરશે. હેડો ખાટામાં ચુમ જાય?
એટલે આ ચહેરાથી શું વાત કરું, રૂપિયા 5000 લેવાના થી મારે એમ થાય
એટલે તમારે પૈસા ની પડી છે, મોણાની હાથો કરો કરો. હેડો પેલા તમે હેડ તો ફટાફટ હેડો.
તો આવશે જ ખરી, પણ પૈસા તો પેલા જ કે તાન કોઈ ના લે જાતા કરો.
એ ચહેરાથી ઉભા રહો લે, વાત કું.
શું છે?
એટલે એ પલ્યાન તો બચે જ નહીં બસે, પણ મારે 5000 એને ટીન્યો આલી દે કે નહીં આલી દે?
હા એટલે આ છે, મને તો લાગતું નહીં બસ યાર.
પણ તો મારે ટીન્યા પાસેથી હું 5000 લઈ આવ્યો માથો.
એ તો પછી લે તો હેડો ને તમે હાલ.
એટલે પણ શું હેડું?
ફોન કર્યો છે
કનુભા કોક કરો, તમે કરો કનુભા, થઈ જાય છે.
એટલે ચહેરાથી ફોન કર્યો છે, આવે છે.
એટલે શું શું કનુભા?
શું શું છે?
આવો ચહેરાથી. એટલે સુરભાઈ એટલે આ કી મને હાફ કર્યો, હાફ કર્યો, મેં વાડી હોરવા
આ શુરભાને લઈને આવ્યો છો હવે.
સુરભા હવે વાય વર્તે
એટલે બેહો કન
લાયા હતા કે.
કહ્યું તું.
બેહો.
પાર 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 શાંતિ રાખો.
હા
અલા ભલા તમે થાય છે શું એમ કે તમને
અરે શું કે આટલા વખતે કરતા થાય છે, બળી જાય છે.
આમ બળતરા મેલે છે, આમ પગ ઝાટકા મારે છે.
અરે શું આમ બાપા રે, પગ હમો સાતો નહીં, ઝાટકા મારે છે
કનુભા
હા
ને બળી જાય છે.
ગજબ કર્યો, હાફ કરડી ગયો ડોહાન.
શું? એટલે હા શું કહો છો?
એટલે આ તારી હાફ કર્યો છે.
તો ઓવે
તમે કોક કરો કનુભા.
એટલે આ કનુભા આ ડોહાન હાફ કર્યો છે ને તો મારે 5000 રૂપિયા આલેલા થી ઓન.
એટલે 5000 ઇંચો પથ્થર ફાડો છો તો
એટલે તમે શું કરશો? 5000 ની આ ડોહો બાપડો મરી જાય, 5000 ની કેમ પત્તર ફાડો છો?
આ દવાખાને લઈ જવાનું કરો.
એટલે પણ મારે પૈસા આલ્યા છે તાણી.
એટલે દવાખાને લઈ જવાનું કરતા ને મેં કેવું કીધું જો કન લ્યા ચહેરાથી.
કોઈ નહીં ભાઈ, ડોહો મરી જાય ને તો હું તો અહીંયા ટીંયા ફાઈન થી 5000 લઈ આવ્યો.
એટલે આવું શું બોલો છો?
અલા કનુભા, તમે લડામાં મારું કોક કરો
તો હું શું કરું તાણ?
એટલે શું કરું તાણ?
કનુભા, કોક કરો.
આ તો યા કનુભા હવે અડધો કલાક
શું શું છે?
ચાનો બકડો આપણો
લાખુબા આવો. એટલે લાખુબા તો ઓય વાડી ફરવા લાયા હતા
હાફ કર્યો હે,
ઓય
અને કી મને હાફ કર્યો કે હાફ કર્યો એમ કરી હતી, પણ હવે શું કર્યું ખબર નથી.
એવું છે એમ?
હવે
અલ્યા
હાફ કરડી ગયો, હાફ.
વાડીમાં જોતો છો હોય કોઈ
ઓય અલ્યા જોવા જ જો.
હવે શું કર્યું?
ઓય દોરતા હતા.
હોય
લે કનુભા આટલા મકોડા થયા હોય ને મકોડા કર્યા છે. જો જો તો
એટલે હાફ કરડી ગયો
એટલે
મકોડાનો સહારો.
છે. શું
અલા પણ ઉભારો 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 હોય ને હાફ કરવાનું ડાઢો જ બેહારી છે ને.
અલ્યા પણ આ મકોડા કેટલા છે તમે જો એકદમ ના ખાલી મકોડા ચીડીઓ
અલે આ ફરી ને મકોડા,
અલા
મકોડા તમે જો એકદમ ના
આ મકોડા ફરી, આ
કનુભા મકોડા છે.
કેટલા મકોડા છે તમે જો એકદમ ના.
મકોડા કેટલા ફરે છે?
લે રોગ ખરી પણ ઓ ડાઢો બેહારી જ નહીં.
તમે કરડ્યું કેટલે? કરડ્યું કેટલે? કરડ્યું કેટલે?
દાઢે બાઢે હોય તો લાવો વતાઈ દે તરત પણ ચોય છે.
કોઈ નહીં.
અલા કનુભા કોક કર્યું તું કનુભા, બળી
આટલે આટલે કર્યું,
ઓહો
જાય છે કનુભા.
આટલે
અલ્યા મકોડો કર્યો છે આ તો
ઓવે ઓવે
મકોડો કરડ્યો છે.
રળું લ્યા.
તાણી શું
લે તમે એ શું લે, એક તો મને એવો બીવરાવો કરો છો.
કનુભા, હાથું કર્યું છે કનુભા, હાથું કર્યું છે કનુભા. અલા કનુભા નાટક નહીં
આ નાટક કરે ડો,
હા
કનુભા.
વાર નહીં હોય નાટક કરે છે,
એટલે મકોડો
ઓય હાફ કર્યો
લે ડોહા ઉભો
કર્યો.
હોય ને સુરભા
થા, તું તો ઉભો થા, રૂપિયા 5000 ખાઈને બેસી ગયો છે.
હા
કનુભા હાફ કર્યો ને તો આવડા આવડા ખાડા પાડે પગે.
આ ચોથી આ ઊંઘ હારી આવી
તો આ ઢૂંઢ કરે મને લાગે.
શું કરે છે?
કનુભા. આપણે દવાખાના દવા વણાવાજી મત રહે
એટલે ભલાથી મકોડા આ ઉભરાણા છે, લાખુભાઈ જોયું મોય.
આ કેટલા મકોડા છે જો તમે એકદમ ના મોય
તો કનુભા પણ એટલું બધું
આ વાડીમાં કેટલા ફરી રહ્યા છે મકોડા?
આટલી ગયા પટી ગયા હોય તમે.
વાત વાત કહું, હું તમને શું કીધું હતું કે નવરો હોય છે અને કામ કરવું અને કોઈ કોમે નહીં લઈ જતું, બધા ડૂંગ કરે છે એટલે
હા વાત હાચી છે ભલાથી. હવે જાવ ને અને તમારે ઘેર જતા રહો, મારે તો વાય હોર્યું.
મારે મજૂરી કનુભા,
આ મકોડો ભલા આદમી કઈ છે ને, તો લાખુભાઈ મકોડા ભાઈલા, હું તો આસુબાનું હેટી ગયો તો.
મારે મજૂરી દો
આયા આ ધૂમ કરીને પૈસા લેવા દો
મજૂરી કોઈ ના હાલે જો હડો
કનુભા,
કે
જો.
મજૂરી
હા હાસીને જતા રહો ઘેર. એ તો હું બીજો મજૂરીઓ કર્યો. ચેરાથી માર્યું, આ તો ઢૂંઢ કરતા હતા તાણે.
ડૂંગ જ કરતા હતા.
ઘરે એક્ટિંગ કરી પણ
અને હું તો કીધું થોડુંક ઓવર એક્ટિંગ કરું, હું જુઠ્ઠું જ કહેતો તો હાફ કર્યો છે, પણ કેવો ઓવર એક્ટિંગ કરે.
હા, શુરભા જો શુરભા કહેતા છે ડોહો થતો રહે 5000 ની ઉઘરાણી કરી.
હવે આ તમે મારું જબર હો,
ઓય લ્યા, અલ્યા પણ મારે 5000 થોડા મફત આવે કોઈ.
હા
કનુભા, શું તમે વાડે હરો મજૂરી કરો છો?
હોય
લાવો તાન, હું હોરી આલું. કેટલા રૂપિયા આલજો કો?
આ રીતે તો હોરી નાખજો બધી હો.
કેટલા રૂપિયા આલજો કો?
એ તો આલ્યો તમને 500 રૂપિયા આલી દેવું.
એવું એમ?
હા
500 ના હાલો, 150 રૂપિયો કહો કે તમે શું
ઓય, તો પેલું થતું છે.
હોય
દોઢો મારી લ્યો
દોડો લે,
આલ્યો લે,
હો.
તો કાલે આવશે. હડો હવે, હાલ અરે અરે ઘરે હડો
હલો, હવે કાલ આવશે.
કાલે આવજો તાન. હા.
દોડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.